હું ચેતનભાઈ જયરામભાઈ આહિર શ્રી ગ્રામ પંચાયત કલમ તાલુકા વાગડા જિલ્લા ભરૂચ અમારા ગામમાં જે ચાલી રહેલા અમુક થોડા દિવસ પહેલાં જે ખોટા વિહોણ વિડીયો જે વાયરલ થઈ રહેલા છે એની માટે હું ગંભીરતાપૂર્વક એનો વિરોધ કરું છું અને એ ખોટા છે એ હું સાબિત કરવા માટે આપ સમક્ષ રજૂ થયો છું હવે એ જે આક્ષેપ કરવામાં આવેલા છે કે ગટર લાઈન ખોટી છે એ બધી વાત ખોટી છે સરાસર ગટર લાઇન યોગ્ય છે નાખવાની જરૂરિયાત છે અને બિલકુલ સાચી છે હવે જે બેન તમારી ઉપર જે આક્ષેપ લગાવેલા છે એ બેન વિશે તમારે શું કહેવું છે જે તમારા પૂર્વ સરપંચ એ એ સરપંચ વિશે તમારે શું કહેવું છે જે જે તમારી ખોટા આક્ષેપ છે એ સરપંચ વિશે કંઈ કહેવું નથી એ સરપંચ દસ વર્ષ સત્તા ભોગવેલી છે અને એ સત્તામાંથી દૂર થયા એના એના લીધે એમનું એ આ રીતનું કૃત્ય કરે છે આ નહીં દરેક કામમાં એમને અડચણ કરેલી છે ગામના વિકાસના કામની અંદર જે વસ્તુ એમને ના શોભે માજી સરપંચ હોય એટલે એમના મગજમાં એક વસ્તુ હોવી જોઈએ જરૂરી કે ગામ એ આપણું પરિવાર કહેવાય પંચાયત એટલી રાજા ના બની જવાય પંચાયત આપણું ગામ આખું પરિવાર કહેવાય એવી આશા હોવી જોઈએ એ ગામને બદનામ કરવા માટે પંચાયતને બદનામ કરવા માટે હરેક વખત આવા કૃત્ય કરે છે હવે જે બેને જે આક્ષેપ લગાડેલા એ બેને કઈક માફી પત્ર તમને લખીને આપેલું હા એમને બે ત્રણ સંતોષ અન્ડરસ્ટેન્ડિંગ હતી એને અમે કાલે તલાટી સમક્ષ બધું પંચાયત સ્થળ ચકાસણી કરીને એમને જે કંઈ બે ત્રણ વાત હતી નાની નાની એનું શોર્ટ આઉટ કરીને એમને પણ પોતા સંતોષકારક જવાબ આપીને એમને પોતાનો જવાબ પંચાયતમાં આપેલો છે અત્યારે તમારું કામ ચાલુ જ છે ચાલુ વિકાસનું કામ રાબેટા મુજબ ચાલુ જ છે જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ડિજિટલ યુથ હર હંમેશ જનતાની સાથે